કોંગ્રેસના વરિષ્ઠ નેતા જયનારાયણ વ્યાસે રાજીવગાંધી ભવનમાં પત્રકાર પરિષદ યોજી ભાજપ સરકારની નીતિઓ અને વહીવટ ઉપર તીખી ટીકા કરી.
ચોપડા પૂજન કરીને નવા વર્ષથી નવા ચોપડા ચિતરવાનો સમય. હવે એ ચોપડા નફાના હોય તો માથું ઊંચું રાખીને કોઈને બતાવી શકાય, નુકસાની ન હોય તો કોઈને બતાવી નહીં શકાય. અને એટલે એડમિનિસ્ટ્રેશનનો ગુજરાતી શબ્દ આવ્યો છે વહીવટ. વહી એટલે ચોપડા અને વટ એટલે જેને વટથી બતાવી શકાય તેવા. આજે મારે ભારતીય જનતા પાર્ટીને અને ગુજરાત સરકારને અભિનંદન આપવા છે કે આ વીતી રહેલા વર્ષમાં એમણે એમની નિષ્ફળતા સ્વીકારી છે. આખીને આખી સરકાર બદલાવા તરફ જઈ રહી છે. પોલિસી પેરાલિસિસ પહેલાં થયું અને પછી તો ગવર્મેન્ટ સંપૂર્ણપણે કોમામાં જતી રહી. એ પ્રમાણે નિશ્ચેતન સરકાર તરીકે છેલ્લા 6 એક મહિનાથી આજ જાઉં કાલ જાઉં એ પરિસ્થિતિમાં નિર્ણય ન કરી શકે આવડી મોટી પાર્ટી, જે એમ કહે છે કે દુનિયાની મોટામાં મોટી પાર્ટી છે, એ પ્રદેશ પ્રમુખનો નિર્ણય ન કરી શકે 5.25 વર્ષ સુધી અને પ્રદેશ પ્રમુખ એના એ જ રાખવા પડે. 12મા ધોરણના વિદ્યાર્થીને તમે પૂછો કે 5 મંત્રીઓના નામ કહો તો કહી શકે નહીં, એ સ્થિતિ છે. ફેસલેસ મિનિસ્ટ્રી ને ફેસલેસ ચીફ મિનિસ્ટર, બધું જ સંચાલન, પટાવાળો પણ બદલવો હોય તો દિલ્હી પૂછવું પડે, એ પરિસ્થિતિનું કેન્દ્રીયકરણ અને છેવટે મોડા મોડા 5.25 વર્ષના ગાળા બાદ ચંદ્રકાંતભાઈ પાટીલને વિદાય કરી અને જગદીશ વિશ્વકર્માને મૂક્યા. અમદાવાદના જિલ્લા પ્રમુખ હવે ગુજરાતના પ્રમુખ બન્યા છે. અમદાવાદના જિલ્લા પ્રમુખ તરીકેનો એમનો ભૂતકાળ એટલો ઉજ્જવળ છે કે ગુજરાતના જિલ્લા પ્રમુખ તરીકે, ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકે એમનું ભવિષ્ય કેટલું ઉજ્જવળ હશે તે હવે જોવા મળશે. આઝાદીના એ 2014થી 2025 સુધીના 11 વર્ષ, અને આપણે નથી કહેતા, કંગના રણૌત કહે છે કે 2014માં દેશ આઝાદ થયો, એટલે આપણે કહીએ છીએ એવું નહીં માનતા. એમના જ ભારતીય જનતા પક્ષના એક વરિષ્ઠ સાંસદ અથવા તો લાડકા સાંસદ આવું કહે છે કે 2014 પછી દેશ આઝાદ થયો. એ 11 વર્ષ એમણે ગુજરાત મોડેલનું રટણ કર્યું અને એ ગુજરાત મોડેલ કેવું ફળદાયી નીવડ્યું એનો એક દાખલો મેં આપ સમક્ષ ગઈ વખતે મૂક્યો હતો કે દેશના 10 અતિ કુપોષિત જિલ્લાઓમાં ગુજરાતના 4 છે.